આઠ હજાર કરોડથી વધુ રૂપિયા જપ્ત. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન ચૂંટણી પંચનો સપાટો, આઠ હજાર કરોડથી વધુ રૂપિયા કર્યા જપ્ત. આવતીકાલે પાંચમા તબક્કામાં ઓગણપચાસ સીટ માટે મતદાન થશે. રાહુલ ગાંધી, રાજનાથસિંહ સહિતના દિગ્ગજ નેતાઓની પ્રતિષ્ઠા દાવ પર. આગ્રામાં આવકવેરા વિભાગે એક જંગી માત્રામાં બેનામી સંપત્તિ જપ્ત કરી. પગરખા ઉત્પાદકોને ત્યાં IT દરોડામાં ચાલીસ કરોડ કરતા વધુ રૂપિયા જપ્ત. અફઘાનિસ્તાનમાં વરસાદનો કહેર, પચાસ લોકોના મોત, છ હજાર જેટલા ઘરો થયા તબાહ. દુનિયામાં ઘણા દેશોમાં ભારતીય મસાલાના નમૂના ફેલ થતા સરકાર હવે જાગી. રાજ્યમાંથી ત્રણસો મસાલાના સેમ્પલ લેવાયા. અમેરિકાના ઇડાહોમાં બે વાહનો વચ્ચે ભયંકર ટક્કર થતા છ લોકોના મોત. સિંગાપોરમાં કોરોનાની નવી લહેર શરૂ. છેલ્લા સાત દિવસમાં છવ્વીસ હજાર કેસ સામે આવ્યા. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં ભયંકર અકસ્માતમાં એક જ પરિવારના તેર લોકોના થયા મોત. કેનેડામાં ભારતીય વિદ્યાર્થી પર લટકતી તલવાર. ઇમિગ્રેશન રૂલ્સમાં ફેરફારથી અનેકને ડિપોર્ટ કરાયા. રાજ્યમાં આગ ઝરતી ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં હીટ વેવની આગાહી. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.